નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે આઠ મે બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો હરાજી અંદર જઈએ અને જાણીએ આજના ચણાના બજાર ભાવ કેવા રહ્યા છે. ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ ભાઈ, જોઈ લો આ ચણાના સુપર ક્વોલિટી ચણા ભાઈ. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. ક્વોલિટીવાળા માલ, એકદમ ચોખ્ખો માલ, પ્રીમિયમ ક્વોલિટી. એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી, સુપર માલ હા ભાઈ. એક હજાર ઇઠોતેર ભાવ ભાઈ. એક હજાર ને અડસઠ રૂપિયા ભાવ થયો ભાઈ આ નવા ચણાનો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો. એક હજાર ને અડસઠ રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો, જોઈ લો ક્વોલિટી. એક હજાર ને અડસઠ રૂપિયા ભાવનો, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ, એક હજાર અડસઠ ભાવ ભાઈ. આ ચણાનો ભાવ એક હજાર ને પાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચણા હવે આ ભાઈ જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને પાસઠ રૂપિયા ભાવ નવા ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને પાસઠ રૂપિયા ભાવનો આજ. જો ભાઈ ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, એક હજાર પાસઠ ભાવ.
એકોતેર, બોતેર, તોતેરમાં લઈ સંદીપ.
એક હજાર ને તોતેર રૂપિયા ભાવ ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ. એક હજાર ને તોતેર રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. ક્વોલિટીમાં પણ સારા ભાઈ, એકદમ ચોખ્ખા હે, જોઈ લો. એક હજાર ને તોતેર રૂપિયા ભાવ આ ચણાનો. જો ક્વોલિટીમાં પણ સારો માલ હે ભાઈ. આ ચણાનો ભાવ એક હજાર ને ત્રેસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, આવો માલ હે ભાઈ. એક હજાર ને ત્રેસઠ રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને ત્રેસઠ રૂપિયા ભાવનો આજનો. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને પાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની, એક હજાર ને પાસઠ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને પાસઠ ભાવનો આજનો.
ભાઈ નવા બીટુ ચણા બારસો ને પચીસ રૂપિયા ભાવ, એકદમ ચોખ્ખો માલ, ક્વોલિટીવાળો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, બારસો ને પચીસ રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારો માલ હે ભાઈ. બારસો ને પચીસ ભાવ. હા, જોવો ક્વોલિટી ચણાની, કાંઈ ઘટે નહીં
ચાલીસ, ચાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, હા, છેતાલીસ, છેતાલીસ. પલ્લુ લઈ છે, નીકળી જાય ભાઈ સંજયભાઈ. હા, પૂછવાનું નહીં. સુડતાલીસ, અડતાલીસ, નવ, પચાસ, એકાવન, પચાસ,
ભાઈ. આ બીટકી ચણાનો ભાવ એક હજાર ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં બહુ માલ હે ભાઈ. જોઈ લો આ ચણાની ક્વોલિટી સફેદ ભાઈ, એક હજાર ને પચાસ રૂપિયા ભાવ આ બીટકી ચણાનો ભાઈ આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને પચાસ રૂપિયા ભાવ બીટકીનો.
પંચાણું, બાર, બાર, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, નવ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, કેટલા કેટલા સોળ,
હિતાવી છે.
બાર હજાર, બાર હજારમાં રમેશ લખો.
ભાઈ બારસો ને અઢાર રૂપિયા ભાવ થયો નવા બીટુ ચણા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, જો ક્વોલિટીમાં ભાઈ ચણા આવા ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, બારસો ને અઢાર રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, બારસો ને અઢાર રૂપિયા ભાવ આ બીટુ ચણાનો આજનો ભાઈ. ક્વોલિટીમાં પણ માલ સારો હોય એમ તો. બારસો ને અઢાર રૂપિયા ભાવ જો.